મારું નામ રાઠોડ હરેશભાઈ મોહનભાઈ ગામ રણમલપુર તાલુકો હળવદ જિલ્લો મોરબી જે અમિત અમિત શાહ પાર્લામેન્ટમાં જે આંબેડકર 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 એ નામનો ઉચ્ચાર કરીને જે ફેશન છે એવું બોલ્યા એ ફેશન નથી એ આપણા દેશની પહેચાન છે અને એ આંબેડકર કંઈ નાની હસ્તી નથી અને અમિત શાહને આ જે કંઈ બોલો એ મોઢું સંભાળીને બોલવું પડે કારણ કે આ દેશનું બંધારણના જે આપ્યું એ મોટો મહાન નેતા છે તો એને આના વિશે બોલવામાં જરાક સભ્યતા રાખવી જોઈએ અને જીભ સંભાળીને બોલવું જોઈએ જે આ દલિત લોકો કે કોઈ ભારતના નાગરિકો સહન કરી લેશે નહીં અને આવું ફરીને હવે ક્યારેય એની ભૂલ ન થાય એના માટે એને સવાસે સોઠ મામલતદાર કચેરી દ્વારા દિલ્હી ખાતે એને મોકલવામાં આવે છે અને એને હવે ફરીને આ શબ્દોનો ઉપયોગ ન કરવો રાઠોડ મહેશભાઈ અને અત્યારે અમે બધા હળવદ તાલુકા જિલ્લો મોરબીના મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં એકત્ર થયા છે આ બધા મહિલા અધિકાર પંચના બહેનો છે અને એક સંદેશો લઈ અમે દિલ્હી ગૃહમંત્રી અમિત શાહને મોકલાવવા માંગીએ છીએ એ સંદેશાની અંદર સવાસેર છૂટ છે એ બહેનોએ ઘરે ઘરેથી એકત્ર કરી અને અમિત શાહને મોકલાવે છે તેમ કે સંસદની અંદર જે આંબેડકર આંબેડકરનું નામ બોલી અને જે મજાક ઉડાવી છે આંબેડકરની એ આંબેડકરની મજાક નથી એ આંબેડકરનું અપમાન નથી એ આ દેશના બંધારણનું અપમાન છે સમગ્ર દલિત સમાજનું અપમાન છે સમગ્ર બહેનોનું અપમાન છે કેમ જો આંબેડકર ન હોત બંધારણ ન હોત તો બહેનો આટલી આગળ ન આવી હોત તો ભારત જે આધુનિક બન્યો છે એ આધુનિક ન બન્યો હોત એટલે આંબેડકરનું અપમાન એ દેશનું અપમાન છે અને અમને અમારી માર સૂટ ખાઈને છે કે કોઈનું પણ અપમાન સહન કરવું નહીં એટલે અત્યારે બહેનો બધી ઘરે ઘરેથી એક એક ગાંગડો સૂટનો એક કરી અને અમિત શાહને મોકલાવે છે આ સંદેશો આપણે દિલ્હી અમિત શાહને મોકલાવાની છે મામલતદાર દ્વારા અમારે બાબા સાહેબ અપમાન કર્યું છે અમિત શાહે અમિત શાહે અપમાન કર્યું છે એટલે પાસે કે ઘરે ઘરેથી સવારે સ્વીટ મંગાવી અને દિલ મોકલાન કરવાનું નહીં અમારું થાય છે અપમાન તો અમને બોલવાનું નહીં બિલકુલ નહી બોલવાનું અને અમારેથી ઓ થાય છે નહીં અમે હવે સહન કરશું નહીં આમાંથી વધારે પડતું પછી થઈ જાય છે અને હું સંભાળ્યું બોલવાનું અમારું અપમાન કરવાનું નહીં અને હવે પછી વધારે બાબા સાહેબનું અપમાન કરશે એટલે આમાંથી વધારે થાય છે ભૂલરવું છે એટલે અમિત શાહ ને કહી દેવાનું કે હવે પછી આ બોલવામાં વિચાર કરવાનો અને આગળ પડતું બોલવાનું નહીં વધારે પડતું બોલવાનું નહીં અમિત શાહે જે બાબા સાહેબનું અપમાન કર્યું છે એ અમિત શાહને અપમાન કરાતું નથી જે બાબા સાહેબનું અપમાન થયું એ અમારા સમાજનું અપમાન થાય છે અમારું અપમાન થાય બાબા સાહેબનું અપમાન થાય છે તો આમાં સવાર છે શું થયું બહેનો છે લાયા છે ઘરેથી આમ મામલતદાર કચેરીને માવલક સરને દેવા અમિત શાહને મોકલાવજો કે સંસદમાં જે એમને બોલ્યા છે કે બાબા સાહેબ બાબા સાહેબ જે ભીમ જે ભીમ જે ફેશન થઈ ગઈ ફેશન નથી એ અમારી પેશન છે એટલે હવે એમ નથી બોલાતું નથી કે બાબા સાહેબ બાબાને ફેશન થઈ ગઈ છે એવું ના સૂટ મેં બોલવાનું દે બિલકુલ અને અમિત શાહને કહી દેવાને ઉદાર

રેલી નથી કાઢી નથી કાઢી રેલી કાઢવાની રેડી શું